હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને સાંભળો મારી આજની સ્ટોરી. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. તે વખતે ડાકુ લૂંટારાનો ખૂબ ત્રાસ હતો. સુમાભાઈ, આ દીકરીને આજે એને સાસરે તેડવા જાવી છે, તમે એ સાથે આવશો ને? ગમે તેવો પિતા હોય તોય ચોર ડાકુ લૂંટારાથી ડરતો. દીકરીને તેડવા મૂકવામાં પણ રસ્તામાં બીક લાગતી. આજે ખાટલે બેઠા બેઠા દરબાર સુમાને સાથે આવવાની વાત કરે છે, પણ સુમો એ ભારે હોશિયારી મારીને કહે છે કે ના દરબાર, નાનું એવું જોખમ હોય ત્યાં મારું વોળાવું ના હોય. મારે તો 5-25 હજારના દાગીના હોય એવા ગામત્રામાં જ સુમો દીપે. ગામમાં બીજા સપરડા ઘણા છે. મોટા જોખમ સિવાય હું જાતો નથી. આવી નાની વાતમાં મને યાદ કર્યો. હોકો પીતો પીતો અને ઘૂંટ લેતો લેતો સુમો બોલ્યો. સુમો કારડિયો રજપૂત છે. આ વિસ્તારમાં 40-50 કારડિયા રજપૂતો પગાર ખાતા હતા. જ્યારે ગામત્રામાં સાથે જવું હોય ત્યારે પસાયતા એટલે કે રક્ષણહાર તરીકે એ બધા પાસેથી કામ લેવાતું. પણ બધા કારડિયામાં સુમો સૌથી ભારે જબ્બર હતો. જે ગાડાની પાસે સુમો વોળાવ્યો બનીને ચાલે એ ગાડાની પડખે કોઈ લૂંટારો ચડી શકે નહીં. ગામમાં જેવા તેવા હોય એને સુમો બહુ તોછડા જવાબ આપી દેતો. સુમાને લઈ જાવો એ કંઈ રમતની વાત નહોતી. એક દિવસ ગામના બાપુ એટલે કે દરબારે સુમાને તેડું મોકલ્યું. બાપુની દીકરી સોનલબા હેબતપર ગામે સાસરે હતા. ત્યાં એ દીકરીને ડિલિવરી માટે તેડવા જવાનું હતું. ખોળો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે ત્રણ છોડીઓ, ભેળો સુમો અને એક રજપૂત, આ બધા હેબતપર ગામે બાને તેડવા ચાલ્યા. તે વખતે દીકરીઓ સોના પહેરીને આવતી અને સોના પહેરીને જતી. સોનલબાનું સાસરું અને પિયર વચ્ચે આશરે 10 ગાવ લાંબુ ભાલનું રણ હતું. દિવસે જો મુસાફરી કરીએ તો તો પાણી વિના પ્રાણ જાય એવું અઘરું હતું. એટલે દીકરીઓને રાતે જ તેડવા મૂકવાની પ્રથા હતી. વેલડામાં સોનલબા અને બે છોકરીઓ બેઠા. બીજા ગાડામાં સુમો અને તેનો બીજો સંગાથી બેઠા. સાથે પાણીના બે માટલા હતા. ગાડા શણગારી તારોડિયાને અંજવાળે બધા ચાલી નીકળ્યા. સોનલબા ઘરેણાથી ભરેલા હતા અને ઘરેણાનો શણગાર સજી સોનલબા અતિ સુંદર લાગતા હતા. ગાડા ચાલવા માંડ્યા. થોડીવાર થઈ ઠંડો ઠંડો પવન ખાઈ સુમો પારણામાં હિંચોડવા લાગ્યો. પાસે પછેડી હતી તે ઓઢીને લાંબા પડી ઊંઘવાનું શરૂ કર્યું. થોડી વાર થઈ અંધારામાં એના નસકોરા ગાજવા લાગ્યા. ગાડાવાળાએ એકવાર ટપોરી જોયું, સોમાભાઈ, રાત અંધારી છે, ઊંઘવા જેવું નથી હો બાપા, હોશિયાર રહેજો, વળી આ રણનો રસ્તો કાપવો જોખમી છે.
સુમાએ જવાબ દીધો, એલા વેવલા, ઓળખસ મને? હું સુમો. સુમો હોય ત્યાં લૂંટારા ના ડોકાય. તું તારે મૂંગો મરીને ગાડું હાંકી આય. સુમાને પોતાની જાત ઉપર ખૂબ અભિમાન હતું કે મને પહોંચે તેવો કોઈ વળિયો પેદા થયો નથી. સુમો નસકોરા ગજાવા લાગ્યો. નસકોરા ઠેઠ સોનલબાના બીજા ગાડે સંભળાણા. સોનલબા પણ ચિંતામાં મુકાણા કે આ સુમાભાઈ રક્ષા કરવા આવ્યા છે કે નીંદર કરવા? વેલડીનો પડદો ઊંચો કરી સોનલબા બોલ્યા, સુમાભાઈ, બાપા, અટાણે સુવાય નહીં હો. ઊંઘમાં ને ઊંઘમાં સુમો બબડતો હતો, હું કોણ? હું તો સુમો. આમ કરતા કરતા અંધારામાં એક પછી એક ગામ વળોટી ગયા. દોઢ બે ગાવ ઉપર એક તળાવડી દેખાણી. ગાડા ખેડૂ ખૂબ હોશિયાર અને દયાળુ હતો. તેને પોતાના કરતા સોનલબાની વધારે ચિંતા હતી. ગાડા ખેડૂએ નજર કરી તો આઘેથી તળાવડીમાં આગના તણખા ઉડતા દેખાણા. વહેમ થયો કે કોઈ ચકમક જેગવે છે. ફરી ગાડા ખેડૂએ સુમાને હાકલ કરી, સુમાભાઈ, ગફલત કરવા જેવું નથી હો ભાઈ, ઉઠો હવે. પણ સુમાનો એક જ જવાબ હતો કે હું કોણ? હું સુમો. અંધારું ઘોર ઘોર ઘેરાતું હતું. થોડાક આગળ ચાલ્યા તો ગાડા ખેડૂને 10-12 આદમીનું ટોળું દેખાણું. એની છાતી થડકી ઉઠી. સુમાને પકડી હલાવ્યો અને રાડો પાડી, સુમાભાઈ, સુમાભાઈ. પણ કુંભકર્ણ જેવો સુમો એમ કાંઈ ઉઠે ખરો? જોત જોતામાં તો અંધારે 15 જણા વેલડું ઘેરીને ઊભા રહ્યા ને પડકાર કર્યો. ત્યાં સુમાની નીંદર ઉડી ગઈ. સુમો ઝબકીને આંખો ચોળે છે અને હાકલ કરે છે, મને ઓળખ્યો? હું કોણ? હું તો સુમો. ત્યાં તો લૂંટારુઓએ એક જ લાકડીનો ઘા મારી સુમાને જમીન દોસ્ત કરી મૂક્યો. બીજાએ કહ્યું, બહુ હોશિયારી કરે છે, એને રણગોળીટો કરી મેલો. બધા લૂંટારુએ એને બેસાડી એના હાથ પગ બાંધ્યા, પગના ગોઠણ ઊભા રખાવ્યા, પછી ગોઠણની નીચે સોસરવી લાકડી નાખી ધક્કો દઈને દડાની માફક ગબડાવી દીધો. લૂંટારુએ ત્રાડ નાખી, કોણ છે વેલડામાં? દાગીના ફગાવી દ્યો ઝટ. સોનલબાઈએ વેલડાનો પડદો ખોલી નાખ્યો અને લૂંટારુએ માગ્યા મુજબ એક પછી એક દાગીના ઉતારી ડાબલો આપી દીધો. તારોડિયાના પ્રકાશમાં સોનલબાના અંગ ઉપર સોનું ચળકી ઉઠ્યું અને લૂંટારુઓએ ફરી ત્રાડ નાખી કે તારા ડીલ ઉપર ચમકે છે તે બધું ઘરેણું ઉતાર. બાઈએ બધા ઘરેણાં ઉતાર્યા, બાકી રહ્યા માત્ર પગના કડલા. કડલા પણ ઉતાર. લૂંટારુએ ફરી બૂમ પાડી. બાઈ વિનવવા લાગ્યા કે ભાઈ, આ નક્કર કડલા છે ને વળી ભીડેલા છે અને હું ભરીએ પેટે છું, મારાથી નહીં ઉઘડે, માટે આટલેથી ખમૈયા કરો ને મારા વીર. સફાઈ કરમાં ને ઝટ કાઢી દે.
ત્યારે લ્યો, તમે જ કાઢી લ્યો. એમ કહી સોનલબાઈએ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા. પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામ સામા બે લૂંટારુઓ કડલા ખેંચવા લાગ્યા અને બીજા વાતોએ વળગ્યા. કોઈનું ધ્યાન નહોતું. કામી લૂંટારુઓ સોનલબાના શરીરની થોડી થોડી મસ્કરી કરવા લાગ્યા. સોનલબાએ ત્રાસી નજર નાખી, બીજું કાંઈ તો ન દેખ્યું, પણ લાકડાના ધોકા દેખ્યા. વિચાર કરવાનો તો આ વખત નહોતો. નીચે બેસી કડલા કાઢતા બે લૂંટારુઓની ખોપરી માથે લાકડાના ઘા કર્યા અને બંનેની ખોપરી ફાડી નાખી. બે જણા ધરતી પર ઢળી પડ્યા. ત્યાં તો સોનલબાને સુરાતન ચડી ગયું. લાકડું હાથમાં લઈને એ વચ્ચે કૂદી પડ્યા. 10 માણસોની લાકડી તેના અંગ પર પડતી જાય છે. માર વાગતા પોતે ગોઠણભેર થઈ ગયા, છતાં પાછા ઉઠીને આડાનો ઘા કરે છે અને એ ઘા માં ચંડી ચામુંડાની જેમ એ ક્ષત્રિયાણીનો ઘા જેના પર પડે છે તેને ફરી વાર ઉઠવા નથી દેતો એવો ઘા મારે છે. 20 વર્ષની ગર્ભવતી દરબારની દીકરીએ લાકડીઓના ઘા અને તલવારોના ઝાટકા ઝીલતી ઘૂમે છે. સોનલબાના હાથમાં તલવાર આવી ગઈ એટલે પછી તો માં જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા લૂંટારુઓને બીક લાગી ગઈ. સોનલબા તલવાર લઈને પાછળ થયા, પણ લૂંટારુઓ પલાયન થઈ ગયા. સુમો તો રણગોડીટો થઈને ઝાખરામાં પડ્યો તો. સોનલબાઈએ ગુસ્સામાં કહ્યું કે છોડી નાખો એ બાયલાને. છૂટીને સુમો ચાલ્યો ગયો. સોનલબાને મોં પણ ન બતાવી શક્યો. જુવાન સોનલબાની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગ અંગ પરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી ઝાડા છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તલવાર હતી. કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ હોય તેવું સોનલબાનું રૂપ હતું. વાહ ગરાસણી વાહ! વનના ઝાડવા જોઈ રહ્યા હતા. ગાડામાં બેસવાની એણે ના પાડી દીધી. ધીંગાણું કરનાર માનવી પછી ગાડામાં બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફાટ ફાટ થતું હોય છે. ગમે તેટલા ઘા પડ્યા હોય, થાકી ગયા હોય, પણ તે ગાવોના ગાવ ચાલી શકે. એનું લોહી શાંત પમે નહીં. સોનલબા ગાડાની પાછળ પાછળ નજર કરતા ચાલી નીકળ્યા. સવાર પડ્યું ત્યાં તો મૂણ પરનું પાદર આવ્યું. એ એમના મામા વાલભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવે. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખમોની પીડા ન દેખાય માટે કસુંબો લેવડાવ્યો. મામાએ આગ્રહ કર્યો, બેટા, અહીં રોકાઈ જાવ દીકરી. ના મામા, મારે જલ્દી ઘરે પહોંચવું છે. મારી માને અને બાપુને મળી લેવું છે. સોનલબા માવતરના ગામે પહોંચે તે પહેલાં તો બહેનના ધીંગાણાની વાત પ્રસરી ગઈ. બાપુ એટલે કે સોનલબાના પિતાએ બધાને ચેતવી દીધા હતા કે કોઈ આજે દીકરીના વખાણ ના કરશો, ઉલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો, નહીં તો બહેનને ચમક ઉપડી જશે. ચમક ઉપડે એટલે માણસ મરી જાય છે. લોહીએ નીતરતા બહેન સોનલબા ઘરે આવ્યા. બહેનને ઢોલિયામાં સુવાડ્યા. બધાય ઠપકો દેવા લાગ્યા કે બેટા, બહુ થયું તમારી સાથે. 20-25 હજારના ઘરેણાં જાત તો ક્યાં બાપુને ખોટ આવી જાત. અને કહેવાય છે કે બીજે દિવસે પહોરમાં તો એનો જીવ ચાલ્યો ગયો, પણ એનો ઇતિહાસ હજુ સુધી નથી ગયો. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટોરી ગમે તો like, share and subscribe. Thanks for watching.